તો જુઓ મિત્રો, આ છે એચડીડી મશીન, જે રીમોટ જેવું આપણે કેમ છોકરાઓને રિમોટની ગાડી આવે એની જેમ જ હાલે છે. જો આ ભાઈને હાથમાં કંટ્રોલર છે આખું, અને એ જે બધું રિમોટ કરે એ રીતે હાલતું હોય છે. કેમ પણ ગોઠવી દીધું, જુઓ તમે. એમાં કોઈ ડ્રાઈવર નથી અત્યારે, હાલ બધું રિમોટથી ચાલે છે. નીકળો ને લોટ, મારો હાથ આખો આમ આવી જાય, આવડું મોટું બીજોરું છે. તો આ બીજોરાનું ઝાડ છે, લીંબુ જેવા જ હોય. મારી ઉપર જુઓ તમે, અહીંયા નાળિયેરીના ઝાડ છે ભાઈ. તો અત્યારે છાંયે ઊભો છું અને જો ઝાડ છે. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો ભવ્યાને મજા નહોતી, પણ આજે પેપર હતું એટલે મોકલવી તો પડે જ તે. તો ગઈ તો છે અને થોડીક હરખાઈ હતી તો આજે વહી ગઈ અને રાત્રે જાગી હતી એક બે વાર, પણ હવે આવે પછી ખબર પડે કેમ જો. અને જો આ ધાર્મિક, અને ના પાડીશ તો જોજો, જો આ ફ્રીજ પાસે જ ઊભો હોય, ફ્રીજ જ ખોલતો હોય. અને ના પાડી છે ડૉક્ટર સાહેબે કે તારે ઠંડુ કોઈ વસ્તુ ખાવાની નહીં, તો આખો દી નકરો ફ્રીજ પાસે જ ઊભો રહેશે ને ફ્રીઝરનું જ નકરું ગોતતો હોય. હે ને જો મોટી જબર માળા પહેરી લીધી છે. તો મિત્રો હાલો, મારે નીકળવું છે કામ પર, અને ભવ્ય આવે પછી એની હારે વાત કરશું કેમ છે, કેમ રહ્યું એને આજે. હાલો ધાર્મિક, તો હું નીકળું હો. ને સંગીતા અહીંયા ધોવે છે વાસણ. હા. તો જુઓ મિત્રો, આ છે એચડીડી મશીન, જે રીમોટ જેવું આપણે કેમ છોકરાઓને રિમોટની ગાડી આવે એની જેમ જ હાલે છે. જો આ ભાઈને હાથમાં કંટ્રોલર છે આખું, અને એ જે બધું રિમોટ કરે એ રીતે હાલતું હોય છે. આવડું મોટું મશીન જો રિમોટથી ચાલે ભાઈ. હવે ઢાળે ચડી જાય, ઢાળે ચડી જાય. જુઓ તમે, આખું રિમોટથી હાલે આ મશીન. એલઈડી મશીન છે ભાઈ. જો કેમ પણ ગોઠવી દીધું જોવો તમે. એમાં કોઈ ડ્રાઈવર નથી અત્યારે, હાલ બધું રિમોટથી ચાલે છે. કેબલ લગાડેલો છે, એ કેબલથી હાલે છે, ઓલા ભાઈના હાથમાં છે ને ઈ. અને ભાઈ લીંબુડા કાપતું કાપતું જાય છે હો, મોંઘા ભાવના. જો આ ભાઈથી હાલે છે. તો મિત્રો, આ રીતે આપણે નાના છોકરાની ગાડી લઈએ તો આ રીતે રિમોટથી હાલતી હોય છે. તો આજે તમે રિયલમાં જોયું કે રિમોટથી કેબલથી હાલતું આવડુ મોટુ મશીન, ભારી ભરખમ એચડી મશીન, જે જમીનની અંદર આમનામ ખોદ્યા વગર હોલ કરી દે, એ પણ જો રિમોટથી હાલે છે. કેબલ રિમોટથી હાલે છે. જો આ વીંટી લીધું ને બસ એનથી હાલતું હોય છે. મિત્રો, જો અહીંયા આંબો છે નાનો એવો, અને આંબામાં ભાઈ કેરી આવી ગઈ છે. જો નાની નાની કેરી છે, મસ્ત ખાખટી હો ભાઈ, સરસ કેરી આવી ગઈ છે. આંબાવાડી છે, લીંબુવાડી છે, જોરદાર સીતાફળી છે. તો મિત્રો, એ આંબા હતા, જો આ જમરૂખ છે, જમરૂખ, આંબા, લીંબુ. તો આપણે જે અહીંયા વાડીમાં આટા મારીએ છીએ ને જોઈએ આગળ હવે. તો અત્યારે છાંયે ઊભો છું ને જો ઝાડ છે ને અહીંયા છે આંબા, ઝાર ઉગી છે, આંબાવાડી છે, ઝાર ઉગી છે ભાઈ. આવી વાડી હોય તો ભાઈ કોઈ વસ્તુની જરૂર પડે નહીં. અને સામે જો લટકે છે કેરીઓ ભાઈ, જુઓ તમે, તમને ઝૂમ કરીને બતાવું. તો એવું છે મિત્રો, વાડી હોય તો મજા આવે. અને આવી લીલીછમ જ્યાં પાણીવાળી વાડી હોય ત્યાં તો ઓર મજા છે. અને મશીને જે બધું કરે છે તૈયારી, કદાચ હવે બપોર પછી ચાલુ કરશે જમી કરવીને, કેમ કે અત્યારે વાગી ગયા છે 12:30, 1 જેવું થવા આવ્યું છે. તો ચાલો પછી પાછા વિડીયોમાં બન્યા રહેજો, બધું બતાવતા રહીશું. તો મિત્રો, હું અત્યારે જમવા ગયો હતો, જમીને આવ્યો પાછો અને હવે કામ ચાલુ થવાનું છે. તો જો આ વાડીનો મેન રસ્તો છે, બાઇક લઈને જ્યાં અંદર વ્યૂ જવાય, અંદર આપણે જઈએ છીએ. જો ઘટા ટોપ છાંયો છે જાંબુડાનો.
જો કોવડો મોટો ખાટલો છે. જુઓ મિત્રો, ખાટલા ઢાળીને અહીંયા બેઠા છે એ આંબાના છાંયે. દોસ્તો, તડકાનો આરામ કરી લીધો હતો, અહીંયા સૂઈ ગયો હતો. આ લોકો સામે ઘર છે, એ લોકો બહુ સારા એવા માણસ છે, ઓછી ઉપર થઈ ગયા. તો બસ હવે કલાક આરામ કરી લીધો, હવે આપણે કામ પર જઈશું. તો મિત્રો, પેલા પાણીની બોટલ ભરી લેવું. જો આ પાછળ છે એ આ લોકોનું અહીંયા ઘર છે, જે વાડીમાં કામ કરતા હોય એ લોકો અહીંયા રહે છે. અહીંયા આ લોકો છોકરાઓ રહે છે. ચાલો. અને આ જુઓ ભાઈ, સૌથી મોટા લીંબુ જુઓ, બીજોરા, બીજોરા કહેવાય. જો નીચે પડ્યું છે, અહીંયા છે. કવડું મોટું છે જુઓ તમને, મારો હાથ આખો આમાં આવી જાય, આવડું મોટું બીજોરું છે. તો આ બીજોરાનું ઝાડ છે, લીંબુ જેવા જ હોય. તો મિત્રો, એ બીજોરા છે, તમે જોયા. અને જો હજી નાના નાના ઘણાય છે, આગળ લટકે છે જો બે ત્રણ બીજોરા. તો ભાઈ, આજે તો મને આ વાડી બહુ જ ગમી ગઈ છે, અતિશય ગમી ગઈ આંબાવાડી. મારી ઉપર જુઓ તમે, અહીંયા નાળિયેરીના ઝાડ છે ભાઈ. કોઈ વસ્તુ બાકી નથી આ વાડીમાં. વાડી એવી છે, કોઈ વસ્તુ બાકી નથી, બધી વસ્તુ છે. ચલો દોસ્તો, તો ત્યાં જઈએ હવે. જો બધા સાહેબો જાય છે, હવે ત્યાં જ જવું છે, હાલ્યા જઈએ. હવે વાડીમાં આવું કામ કરતા હોય એનો વિડીયો આપણે ઉતારીએ છીએ. ભવ્યા ધાર્મિક સંગીતા આજના વિડીયોમાં થોડાક ઓછા બતાવશે, કેમ કે આજે મેં બધો ટોટલ વિડીયો મારી સાઈડ પર કામ પરનો જ ઉતાર્યો છે. મારી પાછળ છે એ તે આંબા છે, બધા આંબાવાડી છે. મશીન ઘર આપણે જઈએ મશીન સુધી. હવે એસડીડી મશીન જે અંદર લઈ જતા હતા, આગળના વિડીયોમાં જોયું તમે. ઉદ્ઘાટન થાય છે ભાઈ, નવી સાઈડનું ઉદ્ઘાટન થાય છે. જો આ લોકો શ્રીફળ વધેરીને ઉદ્ઘાટન કરે છે. મશીન ચાલુ થઈ ગયું છે અને આ જે ઓલું છે એ લોકેટિંગ મશીન છે કે પાઇપ કેટલે હાલે છે જો. ભેખડ પડી હો ભાઈ, જો પાણી નીકળ્યું. નીકળ્યો ને લોટ.
મિત્રો, મશીન ચાલુ થઈ ગયું છે અને આગળ આપણે જોઈશું ક્યાં સુધી લાઈન પહોંચી છે. તો હવે ઘરે ભવ્યાને પણ મજા નથી, તાવ ચડ ઉતર તાવ આવે છે, એની દવા લેવા જવું છે. તો હવે અહીંયા કામ મશીન તો બગડી ગયું છે, કામ થાય એમ છે નહીં. તો દોસ્તો જો અત્યારે મશીનમાં થોડોક ફોલ્ટ આવી ગયો છે એટલે બંધ પડી ગયું છે. તો હવે આજે કદાચ કાંઈ થશે નહીં. તો ચાલો હવે આપણે નીકળીએ અહીંથી. મશીન થોડુંક હીટ થઈ જાય છે. તો આજનો વ્લોગ્સ કેવો લાગ્યો કહેજો, કોમેન્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાને, જય સીતારામ.